રાજ્ય સરકારની કેબિનેટની બેઠક મળી હતી, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જે અંગેની માહિતી રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવી હતી. રાજ્યમાં નવજાત શિશુનો મૃત્યુદર 1000એ 16નો છે. તેમણે કહ્યું કે એક મહિનાની વાત કરીએ તો 1600 જેટલા બાળ મરણ સંભવિત છે. હાલ રાજ્યમાં બાળ મૃત્યુદરના આંકડાઓ ખૂબ જ ઓછા છે, છતાંય બાળ મૃત્યુદર વધુ ઓછો કરવા માટે રાજ્ય સરકાર પ્રયાસ કરી રહી છે. રાજ્યમાં સતત તોડબાજોની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. આ વચ્ચે મુખ્યમંત્રીએ કડક વલણ અપનાવ્યું છે, જેમાં મુખ્યમંત્રી દ્વારા તમામ મંત્રીઓને સૂચના આપવામાં આવી છે. જેની સાથે જ મુખ્યમંત્રીએ તોડબાજી કરનાર તત્વો સામે પોલીસ ફરિયાદ કરવા સૂચના આપી છે.
હાલ રાજ્યની અંદર નવજાત શિશુનો મૃત્યુદર 1000 જીવિત જન્મે 16નો છે, કે 1000 બાળકો જન્મે તો 16 બાળકો મરણ પામે છે, એ રીતનો આપણી પાસે આંકડો છે. આંકડો એટલે કે ટોટલ આપણા 12 લાખ જેટલા બાળકોનો જન્મ થાય છે. એ જોતા તમે આ 1000 ધ્યાને લેતા આપણે 19,200 નવજાત બાળ મરણ હોઈ શકે, જે એક મહિનાની ગણતરી કરીએ તો આશરે 1600 જેટલા નવજાત બાળ મરણ સંભવિત છે.